દુબઈ ખાતે યોજાયેલી દાંડિયા નાઇટમાં વડોદરાની અંબે વિદ્યાલયના પ્રિન્સિપાલ વિજય બન્યા બાદ હવે તેમની પુત્ર વધુએ પણ એવોર્ડ જીતીને વિદેશની ધરતી પર ફરી એકવાર વડોદરાનું નામ રોશન કર્યું છે. વડોદરાના વર્લ્ડ ફેમસ નવરાત્રી ગરબા માત્ર ભારત દેશ પૂરતા જ મર્યાદિત ન રહેતા આ ગરબાએ વિદેશની ધરતી ઉપર પણ ધૂમ મચાવી છે. ત્યારે દુબઈ ખાતે યોજાયેલ નવરાત્રી ગરબા અંતર્ગત દાંડિયા નાઇટમાં વડોદરાની અંબે વિદ્યાલયના પ્રિન્સિપાલ વિપુલ મહેતા દુબઈમાં ગરબા રમીને વિજયી બન્યા હતા. ત્યારબાદ તેમની પુત્રવધુ હરિતા દિશાંત મહેતાએ પણ બે દિવસ પછી બેસ્ટ આઉટફિટનો એવોર્ડ જીતીને પરિવાર તથા વડોદરાનું ગૌરવ વધાર્યું છે, તો દુબઈમાં પણ વડોદરાનું નામ ગુંજતું કર્યું છે.
આ one of my favorite categories છે. Every day. Our best dressed female gets a J V C Ropati speaker, Konarkna perfumes અને Thangasni trophy. That was Harita Mehta.